મિત્રો, ધોરણ બાર વિષય સંસ્કૃતમાં આપણે ગદ્ય પંદર નમો મહર્ષિ નિત્યમ, મહર્ષિને નિત્ય નમસ્કાર હજો, તે આપણે આગલા વિડીયોમાં તેમની પ્રસ્તાવના જોઈ તેમજ બે નાના ફકરા જોયા. તેની પછી બીજો ત્રીજો ફકરો છે, તેથી આપણે શરૂઆત કરીએ. તો શરૂઆત કરીએ. ઈશ્વર સાક્ષાત્કારસ્ય તીવ્રામ ઈચ્છા મનસી ધૃત્વા અયમ દયાનંદ ઇત તત પર્યટતમ. શબ્દાર્થ જોઈએ. ઈશ્વર સાક્ષાત્કારસ્ય એટલે કે ઈશ્વરના સાક્ષાત્કારની, તીવ્રામ એટલે કે તીવ્રને ઉત્કટ એવી, મનસી એટલે કે મનમાં, ધૃત્વા એટલે કે ધારણ કરીને, ઇતિ ઇત એટલે કે આમ, આ બાજુ, તત એટલે કે તેમ, તે બાજુ, પર્યટન એટલે પ્રવાસ કરતા રહ્યા કે ફરતા રહ્યા. અનુવાદ જોઈએ. ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્ર ઈચ્છા મનમાં ધારણ કરીને આ દયાનંદ આમ તેમ ફરતા રહ્યા. શું કે છે? ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્ર ઈચ્છા મનમાં ધારણ કરીને આ દયાનંદ આમ તેમ ફરતા રહ્યા. પરંતુ તસ્ય ઈચ્છા કથમપી ન ફલિતા. પરંતુ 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 તસ્ય એટલે તેમની ઈચ્છા ઈચ્છા કથમપી ફળી નહીં, ન ફલિતા એટલે કે પરંતુ તેમની ઈચ્છા કોઈપણ પ્રકારે ફળી નહીં. એકદા સ કસ્યચિત મહાન ભાવસ્ય પ્રેરણાયા મથુરાયા ગુરો વિરજાનંદસ્ય સકાશમ અગચ્છતમ. એકદા એટલે કે એકવાર, એક દિવસ, કાસ્યચિત્તમ એટલે કોઈક, મથુરાયામ એટલે મથુરામાં, વિરજાનંદસ્ય એટલે વિરજાનંદ નામના સંન્યાસી, સકાશમ એટલે કે પાસે, અગચ્છમ ગયા, પહોંચ્યા. એટલે કે છે કે એક દિવસ તેઓ કોઈક મહાનુભાવની પ્રેરણાથી મથુરામાં ગુરુ વિરજાનંદની પાસે ગયા. શું કે છે? એક દિવસ તેઓ કોઈક મહાનુભાવની પ્રેરણાથી મથુરામાં ગુરુ વિરજાનંદ પાસે ગયા. વિરજાનંદ ત વિવિધતા વિદ્યા ઉપાદિશતમ.
વિરજાનંદે તમ તેમને વિવિધતા એટલે વિવિધ વિદ્યા વિદ્યાઓનો ઉપાદિશ એટલે કે ઉપદેશ આપ્યો, કે વિરજાનંદે તેમને વિવિધ વિદ્યાઓનો ઉપદેશ આપ્યો. અધ્યયનસ્ય સમાપ્તો બદ્ધાંજલિ દયાનંદ ગુરુ વદન વદતમ. વત્સ ત્વં સુયોગ્ય સમર્થ ચ અસી. સમાપ્તો એટલે કે સમાપ્તિ થઈ ત્યારે, કે હઈ સતી સપ્તિનો સમાપ્તિ થઈ ત્યારે, બદ્ધાંજલિ એટલે કે બે હાથ જોડી રહેલાને, કે બાંધી છે અંજલિ જેને તેવાને, ગુરુ અવદત્તમ એટલે કે ગુરુએ કહ્યું, વત્સ એટલે કે હે શિષ્ય કે હે પુત્ર એ તરીકે, કે વત્સનો અર્થ થાય છે કે બાળક અથવા ગાયનું વાછરડું એવો થાય છે, કે ગુરુ પોતાના શિષ્યને ગાય જેમ પોતાના વાછરડાને સ્નેહ કરે છે તેમ સ્નેહ કરતા હોવાથી ગુરુકુળ પરંપરામાં છાત્રને માટે આ વત્સ શબ્દ પ્રયોજવામાં આવે છે. ત્વમ એટલે તું, અસી એટલે કે છે, ઇતિ એટલે અહીંથી, ત્વમ તું, સુયોગ્ય એટલે સુયોગ્ય અને સમર્થ એટલે સામર્થ્યવાન, ચ અસ્તિ સામર્થ્યવાન છે. અનુવાદ જોઈએ કે અધ્યયન સમાપ્ત થયું ત્યારે બે હાથ જોડીને ઊભા રહેલા દયાનંદને ગુરુએ એટલે કે વિરજાનંદે કહ્યું, હે વત્સ, તું સુયોગ્ય અને સામર્થ્યવાન છે. શું કહે છે? અધ્યયન સમાપ્ત થયું ત્યારે બે હાથ જોડી ઊભા રહેલા દયાનંદને ગુરુએ કહ્યું, હે વત્સ, તું સુયોગ્ય અને સામર્થ્યવાન છે. ત્વમ ઇતઃ ગત્વા માનવેષુ વેદવિદ્યા પ્રચારય પ્રસારય ચ તદેવ જીવનલક્ષ્યં ભવતુ. ત્વમ એટલે તું, અસી છે, ઇતિ એટલે અહીંથી, ગત્વા એટલે કે જઈને, માનવેશુ એટલે કે લોકોમાં, મનુષ્યોમાં, વેદ વિદ્યામ કે વેદ વિદ્યાનો કે વેદોમાં વર્ણવેલી ઉપદેશેલી વિદ્યાનો, પ્રચાર્ય એટલે કે પ્રચાર કર, પ્રસાર, પ્રસાર્ય એટલે કે પ્રસાર કર કે ફેલાવો કર, તદેવ એટલે કે તે જ, ભવતુ થાઓ કે બની રહો. કે છે કે તું અહીંથી જઈને લોકોમાં વેદ વિદ્યાનો કે વેદ જ્ઞાનનો પ્રચાર અને પ્રસાર કર, તે જ તારું જીવન ધ્યેય બનો. શું કે છે? તું અહીંથી જઈને લોકોમાં વેદ વિદ્યાનો પ્રચાર અને પ્રસાર કર, તે જ તારું જીવન ધ્યેય બનો. જનેષુ સદ્વિદ્યામ ઉપદિશ્ય સત્યમ પ્રકાશય સત્યમ પ્રકાશ્ય કુરૂઢિબંધનાની ત્રોટય. જનેષુ કે લોકોમાં કે માણસોમાં, સદવિદ્યામ એટલે સદવિદ્યાનો કે સારી સત્ય વિદ્યાનો, ઉપદેશિતું કે ઉપદેશ કરીને, સત્યમ કે સાચી વાતનો, સત્યનો, પ્રકાશય કે પ્રકાશિત કરીને કે અંજવાળું પાથરીને, કુરૂઢી બંધનાની એટલે કે કુરિવાજોનો બંધનોને, ત્રોટ ત્રોટયમ એટલે કે તોડી નાખ. કે છે કે લોકોને સદવિદ્યાનો ઉપદેશ કરીને સત્યનો પ્રકાશ કર કે સાચી વાતનો ફેલાવો કર કે સત્યને પ્રકાશિત કરીને કુરિવાજોના બંધનો બંધનોને તોડી નાખ. શું કે છે? તે લોકોને સદવિદ્યાનો ઉપદેશ કરીને સત્યનો પ્રકાશ કર કે સત્યને પ્રકાશિત કરીને કુરિવાજોના બંધનોને તોડી નાખ. અંધશ્રદ્ધયા અંધકારમ વિદારય એવં જનસેવા કૃત્વા કર્મશીલમ જીવનમ યાપય. અંધશ્રદ્ધયા કે અંધશ્રદ્ધાના અંધકારને, વિરાદય કે ચીરી નાખ, એવમ એટલે કે આ પ્રમાણે, કે આ રીતે, કર્મશીલમ એટલે કર્મ છે સ્વભાવ જેનો તેવી તેવું, યાપય એટલે પસાર કર, કે અંધશ્રદ્ધાયા અંધકારમ વિદા વિદારયમ એવં જનસેવા કૃત્વા કર્મશીલમ જીવનમ યાપય. એટલે કે અંધ અંધશ્રદ્ધાના અંધકારને ચીરી નાખ, આ પ્રમાણે જનસેવા કરીને કર્મશીલ એટલે કે કર્મયોગીનું જીવન પસાર કર, કે જીવન પસાર કર કે વિતાવ. એવં સસ્નેહમ પ્રબોધિત પ્રબોધયતો દયાનંદ તત નિર્ગત્ય સમગ્રે ભારતે વિના ભેદભાવમ સર્વાનાં જનાનાં વેદધર્મમ ઉપાદિશતમ. એવમ એટલે આ રીતે, સસ્નેહ એટલે પ્રેમથી, સ્નેહપૂર્વક કે પ્રેમપૂર્વક, સંબોધિત એટલે ઉપદેશાયેલો કે ઉપદેશ કરવામાં આવ્યો છે જેને તેઓ, નિર્ગત્ય એટલે કે નીકળીને, વિના ભેદભાવમ કોઈ પણ જાતના અર્થાત સ્ત્રી પુરુષના નાના મોટા કે ઉચ્ચ નીચના ભેદભાવ વિના, સર્વાન એટલે કે બધાને, વેદ ધર્મ એટલે કે વેદમાં કહેલા ધર્મનો, ઉપાદિશતમ કે ઉપદેશ આપ્યો, ઉપદેશ કર્યો. એટલે કે છે આ રીતે પ્રેમપૂર્વક ઉપદેશાયેલા દયાનંદે પછી ત્યાંથી નીકળીને સમગ્ર ભારતમાં ભેદભાવ વિના બધા લોકોને વેદ ધર્મનો ઉપદેશ આપ્યો. શું કે છે કે આ રીતે પ્રેમપૂર્વક ઉપદેશાયેલા દયાનંદે પછી ત્યાંથી નીકળીને સમગ્ર ભારતમાં ભેદભાવ વિના બધા લોકોને વેદ ધર્મનો ઉપદેશ આપ્યો. મૂર્તિપૂજાનામ અસ્વીકૃત્ય અસ્પૃશ્યતા દૂરીકર્તું પ્રયત્ય જનજાગરણા સદોદ્યમ સમગ્રસ્ય ભારતસ્ય માનવસમાજસ્ય ચ અવિસ્મરણીય ઉપકારમ અકરોત અકરોતમ ચ સ. અસ્વીકૃત્ય એટલે કે અસ્વીકાર કરીને કે સ્વીકાર ન કરીને, અસ્પૃશ્યતા એટલે કે અસ્પૃશ્યતાને કે આભડછેટને, દૂરીકર્તુમ એટલે કે દૂર કરવા માટે, પ્રયત્ય એટલે પ્રયત્ન કરીને, જનજાગરણ કે જનજાગૃતિ માટે, સદા એટલે કે હંમેશા, ઉદ્યમ એટલે કે ઉધમ કરીને કે મહેનત કરીને, અવિસ્મરણીયમ એટલે કે ભૂલી ન શકાય તેવા, સ એટલે કે તે, તેમને. એટલે કે છે કે મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને, અસ્પૃશ્યતાને દૂર કરવાના પ્રયત્ન કરીને, જનજાગૃતિ માટે સદા પરિશ્રમ કરીને તેમણે સમગ્ર ભારતના માનવ સમાજ પર ન વિસરી શકાય તેવા ઉપકાર કર્યા. શું કહે છે કે મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને, અસ્પૃશ્યતાને દૂર કરવાના પ્રયત્ન કરીને, જનજાગૃતિ માટે સદા પરિશ્રમ કરીને તેમણે સમગ્ર ભારતના માનવ સમાજ પર ન વિસરી શકાય તેવો ઉપકાર કર્યો. હવે આખા ફકરાનો આપણે અનુવાદ જોઈએ કે ઈશ્વરના સાક્ષાત્કારની તીવ્ર ઈચ્છા મનમાં ધારણ કરીને આ દયાનંદ આમ તેમ ફરતા રહ્યા, પરંતુ તેમની ઈચ્છા કોઈપણ પ્રકારે ફળી નહીં કે એક દિવસ તેઓ કોઈક મહાનુભાવની પ્રેરણાથી મથુરામાં ગુરુ વિરજાનંદ પાસે ગયા અને વિરજાનંદને તેમને વિવિધ વિદ્યાઓનો ઉપદેશ આપ્યો. અધ્યયન સમાપ્ત થયું ત્યારે બે હાથ જોડીને ઊભા રહેલા દયાનંદને ગુરુએ કહ્યું, હે વત્સ, તું શું તું સુયોગ્ય અને સામર્થ્યવાન છે. તું અહીંથી જઈને લોકોમાં વેદ વિદ્યાનો પ્રચાર અને પ્રસાર કર. તે જ તારું જીવન ધ્યેય બનો. લોકોને સદવિદ્યાનો ઉપદેશ કરીને સત્યનો પ્રકાશ કર અને સત્યને પ્રકાશિત કરીને કુરિવાજોના બંધનને તોડી નાખ અને અંધશ્રદ્ધાના અંધકારને ચીરી નાખ. આ પ્રમાણે જનસેવા કરીને કર્મશીલ જીવન પસાર કર. આ રીતે પ્રેમપૂર્વક ઉપદેશાયેલા દયાનંદે પછી ત્યાંથી નીકળીને સમગ્ર ભારતમાં ભેદભાવ વિના બધા લોકોને વેદ ધર્મનો ઉપદેશ આપ્યો અને મૂર્તિ પૂજાનો અસ્વીકાર કરીને અસ્પૃશ્યતાને દૂર કરવા પ્રયત્ન કરીને જનજાગૃતિ માટે સદા પરિશ્રમ કરીને તેમને સમગ્ર ભારતના માનવ સમાજ પર ન વિસરી શકાય તેવો ઉપકાર કર્યો. અહીં વેદ વિદ્યા એટલે કે વેદમાં વર્ણવેલી વિદ્યા કે વેદ ઉપદેશેલી વિદ્યા, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદમાં જે ઉપદેશ આપવામાં અહીં આવ્યો છે તે પણ એક પ્રકારની વિદ્યા છે. અહીં મહર્ષિ દયાનંદ સરસ્વતીએ આ વિદ્યાના આધારે જ તે સમયના ભારતીય સમાજમાં પ્રચલિત સ્ત્રી શિક્ષણનો નિષેધ કે બાળ લગ્ન, મનુષ્ય મનુષ્ય વચ્ચે ઉચ્ચ નીચના ભેદભાવ, બૃહદ બૃહ દેવતાવાદ, અસ્પૃશ્યતા વગેરે જેવા કુરિવાજોને દૂર કરવાના પ્રયાસો કર્યા હતા. તેઓ કહેતા હતા કે જેમ સૂર્ય, ચંદ્ર વગેરે કુદરતી તત્વોને લાભ લેવાનો સમૂહને અધિકાર છે, તેમ વેદ વગેરે શાસ્ત્રોનો અભ્યાસ કરવાનો અને તેનો લાભ મેળવવાનો પણ સૌને અધિકાર છે. આ પ્રમાણે મહર્ષિ દયાનંદે વેદ જ્ઞાનનો આશ્રય લઈને ભારતીય સમાજમાં ફેલાયેલા અંધશ્રદ્ધા અને કુરિવાજોને દૂર કરીને સામાજિક સુધારાનો સફળ પ્રયત્ન કર્યો છે.
અહીં સત્ય પ્રકાશ્ય કુરુઢિબંધનાની ત્રોટય, એટલે કે સત્યનું અંજવાળું પાથરીને કુરિવાજોના બંધનોને તોડી નાખ. અહીંયા પ્રસ્તુત આ વાક્ય છે કે મહર્ષિ નિત્યમ અહીં ગદપાઠમાંથી અહીં લેવામાં છે કે મહર્ષિ દયાનંદે તેમના ગુરુ વિરજાનંદ આ પ્રમાણે કહે છે કે ઈશ્વરનો સાક્ષાત્કાર કરવાની ઈચ્છા સાથે આમ તેમ ફરતા મહર્ષિ દયાનંદ કોઈક સજ્જનના કહેવાથી મથુરામાં ગુરુ વિરજાનંદ પાસે પહોંચ્યા હતા અને અહીંથી તેમનું ગુરુ વિરજાનંદે અનેક પ્રકારની વિદ્યાઓ ભણાવી હતી. ત્યારબાદ અધ્યયન સમાપ્ત થતાં તે બે હાથ જોડીને ઊભેલા દયાનંદને ગુરુ વિરજાનંદે આદેશ આપતા કહ્યું, હે વત્સ, તું સુયોગ્ય અને સમર્થ છે. તું અહીંથી જઈને લોકોમાં વેદજ્ઞાનનો પ્રચાર અને ફેલાવો કર. તે જ તારા જીવનનું ધ્યેય બન અને લોકોને સદવિદ્યાનો ઉપદેશ આપીને સત્યને પ્રકાશિત કરીને કુરિવાજોના બંધનોને તોડી નાખ. અહીં દયાનંદે સમગ્ર ભારતમાં પ્રવાસ ખેડ્યો અને ભારતીય પ્રાચીન શિક્ષા દીક્ષાના પ્રભાવથી પ્રાપ્ત થયેલા દર્શનને લીધે અહીં કુરિવાજો અને સામાજિક કુરીતિઓને દૂર કરવા માટે અહીં ભગીરથ પ્રયાસ કર્યો છે. અહીંયા આપણે નમો મહર્ષિ નિત્યમ પાઠમાં બીજો ફકરો આપણે અહીં સુધી રાખીએ. તો આગલા વિડીયોમાં જે બાકી છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો અસ્તુ.